હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રળમાં. જો મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો અમે અત્યારમાં આવી ગયા છીએ ભૂકો ભરવા. મહેશ ને તારું નામ શું છે લા? વિશાલ. હશે ને, સેવ કરેલા છે નંબર તારા નામના. વરસાદનું બહુ જોર છે, જોરદાર વરસાદ આવે એમ છે, એટલે તાત્કાલિક કાલ માંડવી કાઢીને આજ ભૂકો ભરવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. અને એટલે જ અમે તુવેર રાખી છે. તો આ વરસાદ આવે એમ છે ને એટલે જ તુવેર રાખી છે. ક્યાંક ખારી છે, ક્યાંક નબળી છે, ક્યાંક ખાલા છે. તુવેર રાખવાની થાય છે. બધાય ના પાડે છે પણ તુવેર રાખવાની થાય છે, બીજું કાંઈ નહીં. તમારે જે કહેવું હોય કયો, તુવેર તો રાખવાની જ થાય છે. હા, એમ નહીં, તમારે કરવું જોઈએ, હું તો વયો જ આવશું. બે બે ખપારીયું મારી દેજો ને. જો હાંજે ઢાંકવું પડ્યું હતું, હાંજે ઠેસર આયલું. એક મારે વિડીયો બની જાય ને. ખડનો લોંદો, ખડનો લોસો પડ્યો છે હજી અહીંયા. માંડવી વીણવાની છે ને, બધું વીણવાનું બાકી જ છે. કાલ તો કાઢી નથી, વૈયા જ ગયા. કાલે જ કાઢ્યું, હજી હાંજે પૂરું થયું. તાત્કાલિક જ ફોન કરી દીધો, વરસાદ જેવું હતું એટલે. એટલે જ ને. અહીં તું એ સારી છે. ભૂકો અનલોડ છો મિત્રો, ભૂકો બહુ છો 2 વીઘામાં. માંડવી પણ એવી પડી હતી.
એટલો ભૂકો કોણ નો થાય, માંડવી હતી તમારી સારી.
હમ 5 વીઘાનો ભૂકો હોય ને એટલો છો છે ભૂકો. માંડવી તો 25-30 ગુણું થઈ હો.
સારી કેવી 30 ગુણ, 5 વીઘામાં 30 ગુણ થઈ, તમારે 2 વીઘામાં 30 ગુણ સારી ન કહેવાય?
હા, એવું વાતાવરણ થઈ ગયું.